પરંતુ સ્થાનિકોનો આક્ષેપ છે કે ગુમતીપુરમાં દેશી દારૂ અને જુગારના અડ્ડા ધમધમી રહ્યા છે અને પોલીસની રહેમ નજર હેઠળ આ અડ્ડા ચાલી રહ્યા હોય તેવી વાત સામે આવી છે ત્યારે આજે સ્થાનિકોએ ભેગા મળી અને ગુમતીપુર પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો હતો અને રોડ ઉપર બેનરો વાતર્યા હતા દારૂ અને જુગારનું દૂષણ દૂર કરો તો અમદાવાદમાં ગુમતીપુર પોલીસને સ્થાનિકો ઊંઘમાંથી જગાડતા હોય તેવું લાગી રહ્યું છે

ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ દેવી રાણા સાહેબ જરા આંખ ઉઘાડીને જુઓ તમારા વિસ્તારના સ્થાનિકોની શું હાલત છે કે દારૂ અને જુગાર ચાલી રહ્યો છે ત્યારે સ્થાનિકોની વાત માનીએ તો તમારી ટીમને કહો કે રેડ કરે અને આવા સામાજિક તત્વો સામે કાર્યવાહી કરે જો કાર્યવાહી નહીં કરો અને દારૂના ધંધા ચલાવશો તો કોઈના પરિવારની જિંદગી પણ બગડશે ઘણા કિસ્સામાં તો પોલીસ અગાઉથી જાણ કરી દે છે કે રેડ કરવા આવીએ છીએ એટલે રેડ ને આવે તેવો પણ આક્ષેપ સ્થાનિકોએ કર્યો છે